તળાજાના પીથલપુર ગામે આવેલ કેરાળા રોડ ઉપર વાડી વિસ્તારમાં બે પક્ષ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં બંને પક્ષના ઇજાગ્રસ્તને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં આ મારામારીમાં કુલ 4 વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી, જેમાં 3ને વધુ સારવાર અર્થે ભાવનગર રિફર કરાયા હતા. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. સાથે ઈજાગ્રસ્તો શું કહે છે સાંભળો. શું નામ છે તમારું?
મારું નામ ઢાપા અંકિત.
કયું ગામ છે તમારું?
પીથલપુર.
શું થયું તમને અત્યારે?
વાડીએ બાંધણ છે.
કોની હારે બાંધણ થઈ?
ઉષા ગોરડાનો શિયાળ વિક્રમ હતો.
બાંધણ થવાનું કારણ શું?
ઓલો મારો કેસ 2 વર્ષથી ચાલુ છે, એમાંથી એ કેસ કહી ગયા હતા, મારવા આવ્યો.
કેટલા જણા હતા મારવા?
પેલા વિક્રમ શિયાળી હતો, પછી પ્રવીણભાઈ કાળુભાઈ કંટારી અને એનો છોકરો વિષ્ણુ ને વિક્રમની હારે એની આને છોડી હતી કાળુભાઈની રૂપલ.
હેના વડે માર્યા તમને? માર્યું હું?
17 તારીખે મેં અરજી કરેલી હતી ઝાપામાં. મારી પાસે પાઇપ લઈને મને મારવા આવ્યો. મેં દાઠી એ અરજી કરી હતી 17 તારીખે.
હું હતું હાથમાં?
ધારી વિક્રમ મારીને વીયો ગયો પેલા.
બેન, શું નામ આપનું?
કંટારિયા રૂપલબેન પ્રવીણભાઈ.
શેમાં ફરજ બજાવો છો બેન? આપ ખાખી પહેરે છો તો?
જીઆરડીમાં નોકરી કરું છું સર. અને મસ્તરમ ધારા મારો પોઈન્ટ હતો અને અમે નોકરીએથી પરત જતા હતા. હું અને મારા હસબન્ડ ભાઈ હતા. અમે જતા હતા ને તો અમારા ઉપર છે ને સીધો એને હુમલો જ કર્યો, ધોકા અને પાઇપ અમને બહુ માર્યા સર.
કોણ હતું બેન?
એ પીથલપુર ઢાપા અંકિત ગોરધનભાઈ, ગોરધનભાઈ ઘેલુભાઈ અને જયાબેન ઢાપા, આરતીબેન ઢાપા, મયુરભાઈ, એ ઘર આખું ઘર જ હતા સર.
અચ્છા.
આખું ઘર.
ચિંતા ન કરો. અને કોની ઉપર બેન હુમલો કર્યો?
એને મારા પપ્પા, મારા ભાઈ અને હું અને મારા હસબન્ડ હતા. અમને ચારેને માર્યા અને ધોકા અને પાપ અને તલવાર ને સાકુ ને બધુંય સર હતું.
ક્યાં ઠેકાણે માર્યા તમને?
કેળાના રસ્તા પર એની વાડી.
અચ્છા, તો તમે પપ્પા અને બધા ભેગા સાથે હતા?
હા હા, સાથે હતા.
અચ્છા.
પેલા અમને માર્યા, પછી મારા પપ્પાની આવ્યા એટલે એને માર્યા.
હમ. હા. હમ હમ. અને મારવાનું કારણ શું બેન?
અને એ અમારે એને જૂની દાવત.
અગાઉના સંબંધો હતા એમના પરિવાર, તમારા પરિવારજનો સાથે, કોઈની સાથે?
હા હા હા, અગાઉનો અમારે કેસ હાલે છે સર.
હા.
અને અવારનવાર અમારી માથે આવા હુમલા કરે છે અને એ ઘરની બહાર તો નીકળવા જ ન દેતા સર, અમને દરરોજ ગાળું દેતા જાય.
હમ હમ હમ.
અને
તમે ક્યાં રહો છો? પિત્તલપુર રહો છો અત્યારે કે કોટડા?
ઊંચા કોટડા રહું છું, ત્યાંથી નોકરી પર જાતી હતી.
હા. અચ્છા, તો આ ઊંચા કોટડા લોકો આવે છે તમને હેરાન કરવા કે ખાલી પિથલપુરમાં જ હેરાન કરે છે?
પિથલપુરમાં જ હેરાન કરે છે, અમને વટવા જ નથી દેતા. આવીને એટલે આડા ફરે અને વેતા મારે જ તે અમને.
હમ હમ. કેટલા સમયથી આ તકલીફ છે બેન?
2-3 વર્ષ થશે આવી તકલીફ સર.
પોલીસ ફરિયાદ કરી છે આપે?
હા, કેટલી અરજી લખાવી અમે,
કેટલી આશરે કેટલી લખાવી છે?
10-12 અરજી કરેલી છે સર.
તમે જીઆરડીમાં છો છતાંય તે નથી પોલીસ તમારું ધ્યાન દેતી એવું થાય છે?
હા સર, હા, છતાંય સુરક્ષા નથી મારી, અમારા આખા ઘરની સુરક્ષા નથી.
તમે શું પોલીસ પાસે શું અપેક્ષા રાખો છો બેન? પોલીસ અધિકારી કેવા પગલાં ભરે? સરકાર પાસે શું અપેક્ષા રાખો છો તમે આવા ગુંડાઓ પ્રત્યે?
હા સર, અરજી તો કરી છે, કેસ લખાવી છે, પણ છતાંય તે અમારી કાંઈ સુરક્ષા છે નહીં સર.